દરિયાઈ જીવસૃષ્ટિમાં અનુસૂચિત એકમાં સમાવિષ્ટ વનસ્પતિ ઇન્દ્રજાળના જથ્થા સાથે એક સોની વેપારીને ઝડપી પાડતું ફોરેસ્ટ વિભાગ. ભાવનગર વન વિભાગની ટીમે એક સોની યુવકને દરિયાઈ જીવસૃષ્ટિમાં અનુસૂચિત એકમાં સમાવિષ્ટ વનસ્પતિ ઇન્દ્રજાળના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. જ્યારે અમદાવાદ વન વિભાગ દ્વારા ત્યાં પણ આવી indrajal વનસ્પતિ સાથે ઝડપાયેલા એક ઇસમની પૂછપરછ કરતા તેમણે ભાવનગરમાં ભગવતી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા બ્રિજેશ હરેશભાઈ કુકડિયાનું નામ આપતા ભાવનગર વન વિભાગની ટીમે ભાવનગર બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા ત્યાં જ્વેલર્સમાંથી પાંચ indrajal મળી આવી હતી, જેને જપ્ત કરી આરોપી સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી વન વિભાગની ઓફિસે લાવી તેની પૂછપરછ હાથ ધરી છે. જેમાં ઇન્દ્રજાળનો ઉપયોગ તાંત્રિક વિધિ અને અંધશ્રદ્ધા માટે કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે વન વિભાગ દ્વારા કેટલા સમયથી આ ઇન્દ્રજાળનો વેપાર કરે છે, ક્યાંથી લાવે છે અને કોણ કોણ અને રાજ્યના કયા કયા વિસ્તારના લોકો આ ગેરકાયદેસર વેપારમાં સામેલ છે તે અંગેની સઘન તપાસ હાથ ધરી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.
Yes sir, પહેલાં તો ખાસ એક વ્યક્તિ જે છે એ indrajal નામનું એક એવી દરિયાઈ વનસ્પતિ જેને કહી શકાય જે શિડ્યુલ વનમાં આવે છે, શું કહેશો?
ગત તારીખ આઠના રોજ બાતમીના આધારે વોરા બજારમાં શ્રી ભગવતી જ્વેલર્સ કરીને દુકાનના માલિક શ્રી બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયા, ઉંમર વર્ષ ચાલીસ, તેઓ ગેરકાયદેસર રીતે ઇન્દ્રજાળનો વેપાર કરતા હતા. એની બાતમી મળતા અમે સ્થળ પર જઈ તેની દુકાન તપાસતા ત્યાંથી indrajal મળી આવેલ, જેથી વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અન્વયે વિવિધ કલમો હેઠળ તેનો ગુનો બુક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, ખાસ આ indrajal છે એ શું છે, કયા ઉપયોગમાં આવતી હોય છે, શા માટે આનો ઉપયોગ જે છે કરવામાં આવતો હોય છે?
ઉપયોગમાં તો કહી શકાય તો એવું કોઈ છે નહીં, પણ માણસો અંધશ્રદ્ધામાં તેઓને મઢાવતા હોય છે, તેની કોઈ તાંત્રિક વિધિઓ કરાવતા હોય છે, તેના માટે થઈને એનો ઉપયોગ કરતા હોય છે. હકીકતમાં એ માટે તેનો કોઈ ઉપયોગ જ નથી.
સાહેબ, અંદર આ જે વ્યક્તિ જે છે એ ઝડપાણો છે, indrajal પર કેટલા નંગ ઝડપાણી છે, આમાં શું કાર્યવાહી થઈ શકે છે?
indrajal તેમની પાસેથી પાંચ નંગ અમને મળી છે અને તેમને કોર્ટમાં અત્યારે હાલ રજૂ કરવાના છે. ત્યારબાદ કોર્ટના નિર્ણયને આધીન આગળની કાર્યવાહી કરવાની રહેશે.